તમે જે બાઇક જોઈ રહ્યા છો, હીરો કંપનીનું આ new model bike, one owner bike, સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. આ તમે જે હીરો કંપનીનું બાઇક જોઈ રહ્યા છો, આ બાઇક વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2022ના મોડલનું બાઇક, ક્લિયર કટ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, i3S bike જોવા મળશે અને સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું વન ઓનર બાઇક અને 5 વર્ષનો વીમો પણ ચાલુ છે. એન્જિન 100% આખું બાઇક ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને બાઇક લેવા અથવા જોવા જાવ તો બાઇકના માલિકનો કોન્ટેક કરીને જોજો. બાઇક વેચાશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે, વેચાઈ જશે તો, એટલે પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરીને જજો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વન ઓનર, 2022નું મોડલ i3S, કિંમત માત્ર 65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ બાઇક લેવાનું હોય તો આ દીપભાઈનું બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગામ ગઢિયા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો દીપભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દીપભાઈ નામ 63543વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.